તો નમસ્કાર મિત્રો, જય માતાજી બધાને. વિક્રમ રાઠોડ બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમે જઈ રહ્યા છીએ સિદ્ધપુરનો મેળો જોવા, તો બને રહેજો બ્લોગમાં. આગળ તમને બતાવીશું મેળાના સીન બધા છે, જોરદાર મજા આવી જાય છે.
તો મિત્રો બન્યા રહેજો વ્લોગમાં, જોવાનું ભૂલતા નહીં. જો ભીલડીથી નીકળી ગયા છે, તમને આગળ બતાવીશું એ જગ્યાએ પાલનપુર હજુ જઈને જમવાનું છે. અમારા મિત્ર વાટ જોઈને બેઠા છે. મિત્રો જય માતાજી, જો બને રહેજો વ્લોગમાં. તો આ છે મિત્રો ડીસાનો પુલ, તમે જોઈ શકો છો, જોઈ લો લાઈવ નજારો. ટ્રેક્ટર મગફળી ભરીને જઈ રહી છે.
jena jena Ghughra વાગતા હતા.
તો નમસ્કાર મિત્રો, પાલનપુર પહોંચી ગયા છીએ અમે. પાલનપુર બસ જમવાનું છે તરત જ, તમે જોઈ શકો છો, લાઈવ બતાવીશું તમને, જોવાનું ભૂલતા નહીં, જોવાનું ચાલુ જ રાખજો તમે આગળ વ્લોગમાં, બહુ મજા આવશે. સિદ્ધપુરનો મેળો જોરદાર છે. તો મિત્રો ફાઇનલી અમે પાલનપુર પહોંચી ગયા છીએ. જુઓ હોટલમાં જમવા બેસી ગયા છે, જમવાનું આવી જશે તરત જ, તમે જોઈ શકો છો. હોટલ છે તુલસી, જોઈ શકો છો તુલસી રેસ્ટોરન્ટ, બહુ સરસ મજાનું જમવાનું બનાવે છે.
અરે બોલ કી લ્યા.
મારા મિત્ર છે, ક્યારના કહેતા હતા જમવા આવતા નહીં આવતા નહીં બાપુ પધારો, તો આજે મોકો મળ્યો છે, જમવા જતા રહ્યા છીએ અમે કાઠિયાવાડી.
અરે બોલ. તુલસી વળી બેઠા
તો નમસ્કાર મિત્રો, જમવાનું આવી ગયું છે, તમે જોઈ શકો છો જમવાનું જમવાનું ચાલુ થઈ ગયું. અમારા સંજુભા વામૈયા બહુ મસ્ત જોરદાર મારા મિત્ર છે, ક્યારના ફોન કરતા હતા જમવા વધારો જમવા વધારો, આજે જમવાનો મોકો મળી ગયો. આ ના પરેશ રાઠોડ જમી રહ્યા છે, તમે જોઈ શકો છો. ફટાફટ અહીંયાથી જમીને નીકળવાનું છે અમારે, જલ્દી જલ્દી સિદ્ધપુર જવાનું છે. તમે જોઈ શકો છો હોટલ. ચલો મિત્રો નીકળી ગયા છે અમે સિદ્ધપુર જવા માટે, તમે જોઈ શકો છો લાઈવ. જલ્દી ફટાફટ સિદ્ધપુર જવાનું છે અમારે. તો નમસ્કાર મિત્રો, અમે સિદ્ધપુરમાં એન્ટ્રી કરી નાખી છે. હવે જુઓ તમે ભૂલતા નહીં જોવાનું, આગળ બ્લોગમાં બતાવીશું મેળો કેવો છે, મસ્ત જોરદાર. આજે અમારા મિત્ર સામે છે બેઠા છે, શેરડી વેચી રહ્યા છે.
વર્તે વર્તે
જોઈ શકો છો સિદ્ધપુરનો પુલ, તમે સરસ મજાનો પુલ છે. આગળ જોવાનું ભૂલતા નહીં, બ્લોગમાં ચાલુ રાખજો, તમને મેળો બતાવીશું.
ભાઈ આટો ઘણો છે.
જોરદાર છે સીન આગળ, બહુ મસ્ત મજાનું રગડું બગડું બધું જોરદાર છે, જોવાનું ભૂલતા નહીં.
હલો, જય માતાજી. બોલો.
લારીવાળા ભાઈ આવી રહ્યા છે, સરસ મજાનું લોકેશન છે, જોઈ શકો છો તમે.
હે હમ
પહોંચી ગયા અમે સિદ્ધપુરના મેળામાં, તમે જોઈ શકો છો સરસ મજાના ઘોડલા છે, લાઈવ જોઈ શકો છો તમે.
હા, ગરદન યાદ આ મળ્યું.
સરસ મજાનું આ બધું આયોજન છે મસ્ત. જો જલારામ જોઈ શકો છો તમે લાઈવ લાઈવ લાઈવ.
બસ રેડી.
શેરડી વેચવાનું ચાલુ થઈ ગયું છે.
શેરડી આવ્યો, શેરડી આપી દે.
તો રિક્ષાવાળા ભાઈ આવી રહ્યા છે રિક્ષા લઈને.
શેરડી.
બહુ શેરડી શેરડી સિદ્ધપુરની વખણાય છે, બહુ સરસ મજાની શેરડી છે, તમે જોઈ શકો છો લાઈવ. બને છે બ્લોગમાં, તમને બતાવશું આગળ સરસ મજાનો મેળો. જો અમે જઈ રહ્યા છીએ મેળામાં. હા, જય માતાજી.
સિદ્ધપુરના મેળામાં ફરવાની જે મજા આવે છે જોરદાર. તમે જવાનું ભૂલતા નહીં. સિદ્ધપુરનો મેળો બતાવશું. કાર્તિકનો મેળો કહેવાય છે, સિદ્ધપુરનો મેળો કહેવાય છે, બરાબર? જોવાનું ભૂલતા નહીં મિત્રો. જોઈ શકો છો ફોટા સરસ મજાના માતાજીના પડ્યા છે, બહુ સરસ સરસ. બેલ્ટ પણ સારા સારા છે અહીંયા, તમે જોઈ શકો છો. ત્યાં આગળ કપડાં છે, સરસ મજાના મળે છે કપડાં, તમે જોઈ શકો છો. હવે લાકડી આવશે, લાકડીવાળા ભાઈ. હા, સરસ મજાની લાકડી આપણે લેવાની હતી, વર્તે લઈએ પણ ભૂલી ગયા પછી વર્તે લાવવાની. લાકડી સરસ મજાની છે મિત્રો, જોજો. લાકડી બહુ જોરદાર રાખે છે ભાઈ લાકડી. આગળ બીજો લાકડીવાળો ભાઈ છે, એક તો આગળ મિત્ર છે આપણો લાકડીવાળો ભાઈ, તમે જોઈ શકો છો. સરસ મજાની લાકડી પણ છે અહીંયા, તમે જોઈ શકો છો. સરસ મજાની લાકડી છે. તો મિત્રો લાકડી જોઈને નીકળી ગયા છે અમે. જો આગળ મેળો જોઈ શકો છો તમે લાઈવ, જોવાનું બના રહેજો અમારા બ્લોગમાં. સિદ્ધપુરનું જો વાતાવરણ છે એટલું મસ્ત જોરદાર છે. એટલે બેન બંગડીઓ કંચન બધું વેચવા આવી ગયા છે મિત્રો. બહુ સરસ મજાનો મેળો હોય છે તે.
એટલું મસ્ત.
મુરગીના બચ્ચા.
કલર કરેલો
એટલે પોપટ નહીં, પોપટ નહીં, પોપટ જવું બીજું. પોપટો તો કોક પાડતા ફાવે, આ તો મોટું થાય એટલે.
દસ રૂપિયામાં ઇનામ ખોલો, નસીબ અજમાવો, ખાલી જાય તો પૈસા પાછા. દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, દરેક વસ્તુના દસ રૂપિયા. તમારા સામે પડેલી દરેક નાની મોટી આઈટમ દસ રૂપિયા. લાગે લાગે ને લાગે, ના લાગે તો પૈસા પાછા. હાથ ઘડિયાળ, દીવાલ ઘડિયાળ, કેશલેસ કેલ્ક્યુલેટર, દરેક વસ્તુના દસ રૂપિયા. ઇનામ ખોલો, નસીબ અજમાવો, ના લાગે તો પૈસા પાછા. દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા. ચાલો, લાઈન છે, નંબર છે.
તો જોઈ શકો છો મિત્રો તમે, જો કાતકનો મેળો જોરદાર સગડોળો બધું આવી ગયું છે. જોરસ મજાની જેસીબી પડી છે બાજુમાં. જો બહુ મેળો મસ્ત ભરાય છે. પબ્લિક આજે ઓછી છે, એટલી બધી નથી. પૂનમની બહુ ભીડ હશે અહીંયા જોવા મળશે તમને. બધું બંધાવવાનું ચાલુ છે, હાલ કામકાજ ચાલુ છે. જો તમે જોઈ શકો છો લાઈવ કામગીરી ચાલુ છે, હાલમાં બંધાવવાનું ચાલુ જ છે.
આ ચેવડો મોટો છે. અડધે પૂછતા કે બે બેહવાનું.
વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા. હા, વાહ કારીગર વાહ. ક્યાં?
બંગડી લીધી ને બાવના કુટ્યા બંગડી લીધી. અમરા રે અમરા ભમરા રે. મમરા મમરા.
લાગે લાગે ને લાગે, ના લાગે તો પૈસા પાછા. હાથ ઘડિયાળ, દિવાલ ઘડિયાળ, કેલ્ક્યુલેટર, દરેક વસ્તુના દસ રૂપિયા.
તો મિત્રો અંદર પહોંચી ગયા છે. મિત્રો અહીંયા ફૂલ તેવરતા હોય છે બધાના. કોઈ વ્યક્તિ ઓફ થઈ ગઈ તો એના ફૂલ તેવરવામાં આવે છે અહીંયા. આ એ જગ્યા છે મિત્રો, જોઈ શકો છો તમે. ઘણા બધા બ્રાહ્મણો પણ બેઠા છે સાઈડમાં. વિધિ કરવાની હોય તો વિધિ કરી દે છે એમને. ફૂલ તેવરવા માટે લોકો દૂર દૂરથી અહીંયા આવે છે સિદ્ધપુરમાં. દૂર દૂરની પબ્લિક બહુ આવે છે જોવા. તમે જોઈ શકો છો ફૂલ તેવરવા માટે. જુઓ પાણી આ વખતે ઓછું છે, બહુ બધું ઓછું છે પાણી. તમે જોઈ શકો છો લાઈવ ચાલુ જ છે ફૂલ તેવરવાનું. પબ્લિક જુઓ તમે ભીડ જોઈ શકો છો, એટલી બધી ભીડે પણ નહીં. ચાલો તમે જોઈ શકો છો. હવે અમરાને શોખ હતો કૂપન લેવાનો, દસ રૂપિયાની કૂપન.
પાછા લાગે લાગે ને લાગે. દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા.
મેં તો પૈસા આપ્યા નહીં, અમરે આપ્યા છે કૂપન લેવા.
ખાલી ના જાય, ખાલી જાય તો પૈસા પાછા.
પણ લાગવામાં શું લાગે છે જોઈએ હવે.
ચલો ભાઈ ચલો, દસ રૂપિયામાં ઇનામ ખોલો, નસીબ અજમાવો. ખાલી જાય તો પૈસા પાછા.
જોઈ શકો છો તમે લાઈવ કૂપન, જે કૂપન લેવી લઈ શકો છો દસ રૂપિયામાં.
દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા. દરેક વસ્તુના દસ રૂપિયા.
ફક્ત દસ રૂપિયાની કૂપન હોય છે.
તમારા સામે પડેલી દરેક નાની મોટી આઈટમ દસ રૂપિયા.
તમે જોઈ શકો છો શું લાગે છે જોઈએ છીએ.
લાગે લાગે ને લાગે, ના લાગે તો પૈસા પાછા. હાથ ઘડિયાળ, દિવાલ ઘડિયાળ, કેસિયો, કેલ્ક્યુલેટર, દરેક વસ્તુના દસ રૂપિયા.
આ બેને પણ કૂપન લીધી છે બાજુમાં, જોઈ શકો છો કૂપન તમે.
ઇનામ ખોલો, નસીબ અજમાવો, ના લાગે તો પૈસા પાછા.
કૂપન પણ ખુલતી નથી, ઇમરજન્સી ફટાફટ ખોલી છે કૂપન તમે.
દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા.
છોડો તા નોળિયા.
ચાલો લાઈન સે, નંબર સે ટિકિટ લે લો, દસ રૂપિયા.
તમે જોઈ શકો છો
ખાલી ના જાય, ખાલી જાય તો પૈસા પાછા.
કૂપનમાં લગભગ શું લાગે છે જોઈએ આપણે જોઈશું.
કોઈ બી આઈટમ લાગવાની ગેરંટી, ના લાગે તો પૈસા પાછા.
તમે જોઈ શકો
ઇનામ ખોલો, નસીબ અજમાવો. ખાલી ના જાય, ખાલી જાય તો પૈસા પાછા. દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા.
મિત્રો, ચેન ચેન લાગે છે, ચેન.
ટિકિટ લઈને આગળ ચાલો. દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા.
ઓહો, બધાને ચેન જ લાગે છે, બધી પેક છે.
ના લાગે તો પૈસા પાછા. લાગે લાગે ને લાગે.
તમે જોઈ શકો છો
દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા.
દસ રૂપિયા વાંધો નહીં, અમરસિંહ આપ્યા હતા, જે એમને ચેન લાગી છે બરોબર.
ખાલી ના જાય, ખાલી જાય તો પૈસા પાછા. ચલો ભાઈ ચલો, દસ રૂપિયામાં ઇનામ ખોલો, નસીબ અજમાવો.
ચેન હવે નોળિયામાં પહેરાવાની છે આપણે બરોબર.
ખાલી જાય તો પૈસા પાછા. દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા. દરેક વસ્તુના દસ રૂપિયા.
ચેન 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 બધાને ચેન જ લાગે છે.
તમારા સામે પડેલી દરેક કોઈ બી આઈટમ લાગવાની ગેરંટી, ના લાગે તો પૈસા પાછા. ઇનામ ખોલો, નસીબ અજમાવો. ખાલી ના જાય, ખાલી જાય તો પૈસા પાછા. દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા. ટિકિટ લઈને આગળ ચાલો. દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા. ના લાગે તો પૈસા પાછા. લાગે લાગે ને લાગે. રૂપિયામાં ઇનામ ખોલો, નસીબ અજમાવો. ખાલી જાય તો પૈસા પાછા. દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા.
હા, ઇનામ ઇનામ ઇનામ.
દરેક વસ્તુના દસ રૂપિયા.
હા,
તમારા સામે પડેલી દરેક નાની મોટી આઈટમ દસ રૂપિયા. લાગે લાગે ને લાગે, ના લાગે તો પૈસા પાછા. હાથ ઘડિયાળ, દિવાલ ઘડિયાળ, કેસિયો, કેલ્ક્યુલેટર, દરેક વસ્તુના દસ રૂપિયા. ઇનામ ખોલો, નસીબ અજમાવો, ના લાગે તો પૈસા પાછા.
આરો લઈને આવ્યો મારા બરો ઇનામ.
દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા. ચાલો લાઈન છે, નંબર છે, ટિકિટ લઈ લો, દસ રૂપિયા. ખાલી ના જાય, ખાલી જાય તો પૈસા પાછા. કોઈ બી આઈટમ લાગવાની ગેરંટી, ના લાગે તો પૈસા પાછા. ઇનામ ખોલો, નસીબ અજમાવો.
તો મિત્રો ત્યાંથી અમે તલવાર જોવા માટે આવી ગયા છે. તલવાર જો, તલવારો પડી છે અહીંયા. બસ તલવાર જોઈ ત્યાંથી નીકાળી, બરોબર છે નહીં, ભાવ બહુ ઊંચા કહેતો હતો એટલે લીધી નથી બરોબર. ત્યાંથી અમે નીકળી ગયા છીએ.
હા, દાદીમાં ઢીંગલી વેચી રહ્યા છે મિત્રો, જુઓ તમે.
એમાં જે ટબુડા વેચી રહ્યા છે જોરદાર છોકરાઓ માટે, નાના છોકરાઓ માટે, છોકરાઓ ખુશ થઈ જાય છે.
સિદ્ધપુર આવો તો ઢીંગલી લેવાનું ભૂલતા નહીં હોય, બરોબર.
રમકડા બહુ પડ્યા છે, રમકડા જોઈ શકો છો તમે લાઈવ ફટાફટ. ત્યાં મોજા પડ્યા છે બહુ સ્ટોક સિદ્ધપુરમાં બહુ બધો સ્ટોક હોય છે. તો બહારની પબ્લિક બહુ અહીંયા આવે છે વેચાણ કરવા માટે રમકડા, કપડાં.
દર્પણ, પછી ઘણા બધા ઘણી બધી વસ્તુ, ટોટલ વસ્તુ મળી જશે તમને. ચશ્મા છે, તમે જોઈ શકો છો. બને રહેજો વ્લોગમાં. તો મિત્રો, અમરો કે શેરડી રસ પીવો તો શેરડી રસ પીવા માટે આવી ગયા છે મિત્રો. તમે જોઈ શકો છો શેરડી વાળો ભાઈ શેરડી. તો મિત્રો, શેરડીની રસ આવી ગયો છે. જો ફટાફટ જલ્દી શેરડીની રસ પીને અમારે નીકળવાનું છે ત્યાંથી. ત્યારના ફોન આવે છે મિત્રના, ત્યાં જવાનું છે, તેમને મળીને નીકળવાનું છે ત્યાંથી ફટાફટ કરી નીકળી ગયા છે. ત્યાંથી અમે શેરડીની રસ પીને જો તો આ ખટારો ઊંધો જઈ રહ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. ઊંધો ખટારો ચાલતો નથી, જોઈ શકો છો કેવો ચાલી રહ્યો છે, ઊંધો ખટારો ચાલી રહ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. ફટાફટ જોવા બને રહેજો. બસ પોકવા ત્યાં છે. અમે ત્યાં હોટલ એક ભાઈબંધ ઊભો છે, અહીંયા હોટલે આવી ગયા છે એમ કોણ. ઓહો, બહુ બધી ભીડ છે અહીંયા, મુસ્લિમ લોકો ઊભા છે, બહુ બધી ભીડ છે. અમને કોઈક કામ ચાલુ છે, અમને વર્કઆઉટ કરી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો તમે. ત્યાંથી અમે બાજુમાં જઈશું હવે, તમે જોઈ શકો છો બહુ મસ્ત જગ્યા છે, અમે બતાવીશું તમને અહીંયા. ચાલુ રાખજો, વ્લોગમાં બને રહેજો. જોરદાર લોકેશન છે મિત્રો, તમે જોઈ શકો છો ત્યાંનું. બને રહેજો વ્લોગમાં. આગળ બહુ સરસ મજાનો બગીચો છે, બગીચો બતાવીશું તમને. પક્ષીઓ પણ અંદર બહુ સરસ મજાના છે, તમે જોઈ શકો છો. હોટલનો નજારો જુઓ, બહુ સરસ મજાનો હોટલનો નજારો છે. અંદરનું લોકેશન પણ બતાવીશું તમને આગળ. બહુ મુસ્લિમ લોકો અહીંયા બેઠા છે બધા. આ જોઈ શકો છો પક્ષીઓ કેવા છે સરસ મજાના. તમે બને રહેજો વ્લોગમાં, બતાવીશું જલ્દીથી જલ્દી ફટાફટ. અહીંયાથી અમારે નીકળવાનું છે હજુ. પક્ષીઓ સરસ મજાના છે, નામ નથી આવડતું. જો નોળીઓની એકવા જતા રહ્યા અહીં, જોઈ શકશો લાઈવ.